નમસ્કાર, હું જનક. લાંબા વિરામ બાદ અમદાવાદમાં વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. બપોરે જે ગરમી હતી ભાદરવાની, બરાબરની ગરમી, પરસેવેથી લોકો રેપઝેપ થાય અને સાંજ પડતા જ પ્રહલાદનગર, આનંદનગર, એસજી હાઈવે, શિવરંજની સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભર ચોમાસું આ એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે. ઠંડક કરી છે વાતાવરણમાં, સારો વરસાદ વરસી રહ્યો છે, કારણ કે ભાદરવાનો જે તાપ જે છે એ સહન થાય એવો તાપ નથી અને એટલા જ માટે પરસેવેથી લોકો રેપઝેપ થઈ રહ્યા હતા અને સાંજ પડતા જ હવે અમદાવાદની અંદર આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શિવરંજની, પાલડી, એસજી હાઈવે, થલતેજ, ગોતા, બોપલ તમામ વિસ્તારોમાં વરસાદની ખબર છે. વેજલપુર, જીવરાજ પાર્ક, શ્યામલ, વસ્ત્રાપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં સારો વરસાદ વરસી રહ્યો છે અને વાતાવરણમાં અચાનક ઠંડક પ્રસરી ગઈ છે. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની ખબર છે. ઘાટલોડિયા, ચાંદલોડિયા, ચાણક્યપુરી, રાણીપમાં વરસાદની ખબર છે હાલમાં, તો ઠંડક આપી રહી છે. આ ઉપરાંત ગાંધીનગરમાં પણ વરસાદની ખબર છે. દેગામ અને ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ છે. આ ઉપરાંત સાબરકાંઠામાં પણ વરસાદની ખબર છે. તો સારો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક કરી છે. નવરાત્રી પહેલા આ વરસાદ વરસી રહ્યો છે, ઠંડક લાવી રહ્યો છે વરસાદ. શહેરના મોટાભાગના વિસ્તારમાં પવન સાથે વરસાદ જોવામાં આવી રહ્યો છે. લોકોએ ઠંડકનો અહેસાસ કર્યો છે, કારણ કે આ ભાદરવાનો જે તાપ જે છે એ લોકો સહન નહોતા કરી શકતા અને આ પરિસ્થિતિ વચ્ચે ઠંડક રાહત આપનારી ઠંડક છે અને અમદાવાદમાં મોટાભાગના વિસ્તારમાં આ વરસાદી માહોલ સર્જાયો છે. તો સતત વરસાદી માહોલ અમદાવાદની અંદર છેલ્લા અડધા કલાકથી ચાલુ થયો છે આ વરસાદ અને લાંબા સમય બાદ અમદાવાદમાં જે ગરમી હતી એ ગરમીથી રાહત આપનારો છે. ક્યાં વરસાદી માહોલ છે? ગૌરવ વરસાદ જોડાઈ ગયા છે પ્રહલાદનગર વિસ્તારથી. ગૌરવ, અમદાવાદમાં છેલ્લા અડધા કલાકથી સારો વરસાદ વરસી રહ્યો છે. કેટલો વરસાદ છે, ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક કરી દીધી છે? ગૌરવ.
જનક, ચોક્કસ કહી શકાય કે ચાલુ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન સરેરાશ વરસાદ એટલે કે છેલ્લા 3 વર્ષમાં જે વરસાદ પડ્યો તેના કરતાં 45% વધારે વરસાદ પડ્યો છે, જેની અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળી. ઘણી જગ્યાએ અતિવૃષ્ટિની અસર પણ જોવા મળી. જે ઉત્તર ગુજરાતની વાત કરીએ ત્યાં વરસાદ ઓછો હતો, ડેફિશિયન્સી હતી એ પણ પૂરી થઈ ગઈ, પરંતુ છેલ્લા 15એક દિવસથી વરસાદે વિરામ લીધો હતો અને સામાન્ય રીતે પણ જ્યારે 15 જૂનથી માંડીને 15 સપ્ટેમ્બર સુધી જે સત્તાવાર ચોમાસું હોય છે તે દરમિયાન વરસાદ પડ્યો અને ધીરે ધીરે ચોમાસું પરત ફરી રહ્યું છે. કચ્છના મોટાભાગના વિસ્તારમાંથી ચોમાસું પાછું વળી ચૂક્યું છે. ગુજરાતના કેટલાક ભાગોમાં 25, 26 અને 27 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આગાહી સાચી ઠરી એમ તમે જોઈ શકો છો કે યલો એલર્ટ સાથે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી થઈ હતી અને વરસાદની આગાહી પ્રમાણે ગાજવીજ સાથે લગભગ અમદાવાદના તમામે તમામ વિસ્તારોમાં મધ્યમથી માંડીને ભારે વરસાદી ઝાપટા પડ્યા છે. છેલ્લા ત્રણેક દિવસથી ગરમીનો પારો ઉપર ચડ્યો હતો, કારણ કે વરસાદ ખેંચાઈ ગયો હતો, લાંબા સમયથી વરસાદ બંધ હતો. ઉપરાંત ભાદરવા મહિનાનો જે તાપ હોય તે પણ જોવા મળતો હતો. ગરમીનો પારો લગભગ 35 ડિગ્રી આસપાસ કે તેનાથી ઉપર ચાલ્યો ગયો હતો, જેના કારણે શહેરીજનો ભારે ગરમી ઉકળાટ અનુભવી રહ્યા હતા. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે જે પ્રમાણે વાતાવરણમાં પલટો આવ્યો અને ભેજનું પ્રમાણ વધવા માંડ્યું, જેના કારણે ઉકળાટની સ્થિતિ જોવા મળતી હતી. ખૂબ જ વધારે ગરમીનો અહેસાસ પણ ગઈકાલે થતો હતો. ગઈકાલે સાંજે પણ વરસાદ આવે તેવી શક્યતા જોવાતી હતી, પરંતુ ક્યાંય વરસાદ વરસ્યો ન હતો. આજની વાત કરીએ તો લગભગ બપોરે 2 વાગ્યાના સુમારથી સમગ્ર અમદાવાદમાં જ કારાડીબાંગ વાદળો ઘેરાયા હતા અને સાંજ થતાની સાથે તમે જોઈ શકો છો કે અત્યારે 4 વાગ્યાનો સમય છે, 5 વાગ્યાનો સમય છે અને જે રીતના વાદળો સમગ્ર અમદાવાદમાં છવાયેલા છે, જોતા એવું લાગે છે કે લગભગ સાંજે 7:30 વાગ્યાનો સમય થયો હોય. એટલે આવા કારાડીબાંગ વાદળો સાથે ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. પરંતુ આ વરસાદ ચોમાસાનો પરંપરાગત વરસાદ નહીં, પરંતુ પાછોતરો વરસાદ કહી શકાય. એટલે ઝાપટા રૂપે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં જ્યાં ભારે ઉકળાટ હતો ત્યાં ભારે વરસાદ પડ્યો, કેટલીક જગ્યાએ છાંટા અથવા તો સામાન્ય વરસાદ પડ્યો છે અને જે ઉકળાટ અને ગરમીનો અહેસાસ થતો હતો તેનાથી લોકોને રાહત મળી છે.
જી
જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ, રાહત આપતી ખબર આપી રહ્યા છે. અમદાવાદમાં સારો વરસાદ, ધોધમાર ધબધબાટીવાળો વરસાદ છે અને ઠંડક આપનારો વરસાદ છે, કારણ કે ભાદરવાનો જે તાપ છે એ સહન થાય એવો નથી અને આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.